ખેડૂત મિત્રો માટે એક ખુશખબર! હવે ખેતીમાં મળશે સંપૂર્ણ ઓર્ગેનિક, શક્તિશાળી અને અસરકારક લિક્વિડ ખાતર. ગ્લો ગ્રીન બાયોટેક દ્વારા પ્રસ્તુત ગ્લો પ્રીમિયમ સ્પ્રે પ્રોડક્ટ. દાડમને કાળજી આપો, કેન્સરને ભગાવો, આ મંત્ર સાથે તમારા દાડમના પાકને બનાવો વધુ તંદુરસ્ત, મજબૂત અને રોગમુક્ત. દાડમના પાકમાં થતી મુખ્ય સમસ્યાઓ માટે એક જ અસરકારક ઓર્ગેનિક સોલ્યુશન. દાડમના છોડના મુખ્ય રોગો અને સમસ્યાઓ: બેક્ટેરિયલ બ્લાઇટ, પાંદડા પર કાળા ફરા ભૂરા ડાઘ, ડાળી અને ફળ પર ફાટ. દાડમનો સૌથી નુકસાનકારક રોગ વિલ્ટ, સુકાવા રોગ. આખો છોડ ધીમે ધીમે સુકાઈ જાય, મૂળ સડી જાય. લીફ સ્પોટ, પાંદડા પર નાના ભૂરા ડાઘ, પાંદડા પીળા પડી ઝડી જાય. એન્થ્રેકનોઝ, પાંદડા અને ફળ પર કાળા ડાઘ, ભેજવાળા વાતાવરણમાં વધુ થાય. ફળ સળો, ફળ અંદરથી સડી જાય, બહારથી સામાન્ય દેખાય. ડાયબેક, ડાળી ટોચથી સુકાવા લાગે, આખી ડાળી મરી જાય. સૂટી મોલ્ડ, પાંદડા ઉપર કાળી ફૂગ જેવી પડત, રસ ચૂસતા જીવાતના કારણે. ગ્લો પ્રીમિયમ સ્પ્રેના ફાયદા: બેક્ટેરિયલ બ્લાઇટ પર અસરકારક નિયંત્રણ, ફળ સડો અટકાવે, પાંદડા અને ફળ પર આવતા ટપકા રોકે, રસ ચૂસતા જીવાત પર નિયંત્રણ કરે, પાકને વધુ તંદુરસ્ત અને મજબૂત બનાવે, ફળની ગુણવત્તા અને ઉપજમાં વધારો કરે, રાસાયણિક દવાઓનો ખર્ચ ઘટાડે. વાપરવાની પદ્ધતિ: 200 લીટર પાણીમાં 1.50 litre Glow Premium spray mix કરો. ડોઝ: 1 લીટર પાણીમાં 7 ml દવા ઉમેરો. પાકની જરૂરિયાત મુજબ યોગ્ય સ્ટેજ પર ઉપયોગ કરો અને મેળવો ઉત્તમ પરિણામ. ઉપલબ્ધ પેકિંગ: 4 લીટર, 900 ml. Organic ખેતી માટે એક વિશ્વસનીય અને અસરકારક સોલ્યુશન. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો. Glow Green Biotech આજે જ અજમાવો અને તમારી ખેતીને બનાવો વધુ પ્રોફિટેબલ.